બોલો, દારૂ પી પીને ઘરમાં કાંઈ વધવા ન દીધું. ખાલી 3000 છે, શું કરું? હમણે મહોનિયો પાછો આવશે ને એટલે પાછો પૈસા માગશે. આગીમ તો દારૂ પીવે ને તો મારે છે ને આ ઘરમાં રહેવું જ નથી, ભલે બાજવાનું થાય, મારે બાન ઘર મારે વય જ જવું છે. આ દારૂ પીવે ને એમાં જરીએ પહોંચાતું જ નથી. આયો કરવા દે પૈસા, નકર હમણાં પાછો પૈસા માગશે. આ માજીનો મર નકરો તારી પાસે બાઈસ આવે છે.
મેં તને કીધું ને પૈસા લાય, મારે દારૂ પીવા જવા હે.
એ મારી પાસે પૈસા નથી, મેં કીધું ને. અને હું તને શું કહું છું, આ દારૂ બંધ કર.
દારૂ તો હું આજે બંધ નથી કરવાનો અને કાલે બંધ નથી કરવાનો. મેં તને કીધું ને પૈસા લાય કીધું ને, મારે દારૂ પીવા જાવ.
એ નથી મારી પાસે પૈસા ને આ તું દારૂ નહીં બંધ કરીને તો હું વહી જઈશ મારી બાન ઘર. હું વરી?
અરે તને જાવા દઉં તને તારી માન કીધું જવા જ નથી દેવી તને.
મોહનિયા, તે દારૂ પી પીને ઘરમાં કાંઈ વધવા ન દીધું હતું, એ બધું વેચી નાખ્યું, એક આ ઘર વહેતું છે. હવે તો મને એવું લાગે છે આ તું ઘરે વેચી નાખીશ, ઘરમાં ખાવા લોટાય નથી.
મેં તને કીધું ને પૈસા દે, મારે દારૂ પીવા છે. મેં તને કીધું ને પૈસા લાય ને ભાઈ
આ નથી મારી પાસે પૈસા.
મારી નાખું.
આમ આગો મત તો મને મારે છે મને. મારે બાન ઘર જ વહી જવું છે મારે.
અરે તને જવા દઉં તને
મૂકતા મને
મારી નાખું.
ઓય જો, મારે બાન જ ઘર.
જવા દે, ક્યાં જાવ તાર જાવ કે મારી નાખું.
મૂકી દે, મરી જાય.
જા તાર માન કીધું તાર જાવું જા જા ભાઈ જા, તને તારું હું તને કહું જા જા. એ ઊભી થા, એ તને કહું છું. આ તો હાવ મરી ગઈ. હવે હું શું કરું? લાય કાંઈ આ ગામમાં વિયો જાવ એટલે કોઈને ખબર ન પડે. લાય એકદમ વિયો જાવ.
ના, હમણાંથી આપણા ગામમાં દારૂડિયા બહુ વધી ગયા હો.
દારૂડિયા તેલા પીવે તો આપણે થોડીક કઈ ના પડાય.
હા, એ વાત સાચી.
સમજો કાઢું તું એ દારૂડિયા રવાડે ન સડતો હો.
હું ન પીવું દારૂ કોઈ દી.
હા તો ઠેક. સમજો ઓલો ટપુડો નો રહ્યો આપણા ગામમાં દારૂ વેચતો, તારો હગલો પકડાઈ ગયો.
હા, કે
17 લાખ નો દંડ મૂક્યો હે સાહેબે.
એવું હે?
તે હવે એની બાપ કેદી ફેરી દે હે, એની આખી પેઢી ઉઠી ગઈ.
એ વાત સાચી.
હાલે આ બાબલો, હે એ બાબલા, એ લા, આ કેમ તારું મોઢું બોઢું પડી ગયું છે ને આ બધું કેમ આટલો બધો ફૂલ?
હે?
મારે તને શું વાત કરી મગર,
હા, પણ હું થયું?
મારી બાયડીને ખોટા ખોટા ગળો દબાવતા તથા હાસકા મારી ગઈ.
હે?
હા,
હા, શું કાનું હોય હવે? હું તો
એટલે હાચુકા મરી ગઈ, હાચુકા બસ. હાલે હવે હું જાઉં.
આમ તો જો કેટલો પી ગયો તારો હગલો.
મગના, ઈન વહુને થોડો મારી નાખે.
હે? <laughs> ખોટી નો હશે.
એટલે જ તે ને.
તારો હગલો દારૂ ફૂલ પી ગયો હો.
હં.
હાલ તો ઘરે ચેક કરવા જવું.
ના, મારે ના આવું ભાઈ, મારે ઘીરવે જવું, આગો રાખ.
મારે ઘરે ચેક કરવા જવું. આ તારા હગલા દારૂડિયા કહેવાય, એનો કાંઈ ભરોસો ન કરાય, મારી હો તને નાખે.
એ વાત હાચી, મારે તો હું ઘીર જાઉં. એ ઓ.
એટલે આ ચાર પાંચ દારૂડિયાને કીધું જ તું કે મેં દારૂનું ચાલુ કર્યું છે, લેવા આવજો. મહણિયા એકય દેખાતા ન, ક્યારે આવશે? આયુ એક જો નંગ.
એ એક નહીં ચડિયા.
હોય અત્યારે ભલા માણા આપણે દારૂ ધંધો ચાલુ કર્યો, આમ જો આખું ઝૂંપડું ભરી દેવું તું જો.
હા તો દઈ દે કાલ.
હાલે અને પૈસા
ભૂલી ગયો.
એટલે તું ભૂલી જામાં, મને હે ને હવે આ લુખો કરી નાખીશ તું.
કાલ દઈ દઈશ, હાલ ને બે ના આયરે.
આ એ તો હાલ ને નવું ચાલુ કર્યું છે એટલે હવે ઉપાધિ નથી. એ આમ જઈને પી, આઈ પી માં ઉપડે એમ મને પકડાવી. આવા નવા ધોઈડે આવો હો.
ફૂલી ભાભી, હે ફૂલી ભાભી, હે હા, આ બાબલો મારો દીકરો હાસુ કહેતો હતો કે મેં મારી વહુને મારી નાખી. મારા દીકરા દારૂડિયા બોલીની વહુને મારી નાખી. એક કામ કરો, પોલીસ સ્ટેશને જઈને સાહેબને કહી આવું, મારા દીકરા દારૂ પી પીને બોલો બાયડિયું મારી નાખે.
આજ મને લાગે કમિશનર સાહેબ આજ નહીં આવે હો. લગ્નમાં આમ તો જવાનું કહેતા હતા, લગભગ વહી ગયેલા છે. તો હન ન આવે ને આજ આખો દી અહીં હું છે. આજ આમ થાય કેસે નહીં આવે, હુઈ જાવ લાય કરે. આમ તો રાતે ઉજાગરો થાય, લાય ઘડીક હુઈ જા.
સાહેબને કહી જ દેવું છે, મારા દીકરાએ બાબલે મર્ડર કરી નાખ્યું. લે, સાહેબ તો હુતા લાગે, લાય જવા દે. સાહેબ,
શું છે કાકા, ઘાણી કરતા બપોરે હુવા દેતા હો, પતે ઠોકતા. એ કાલ આવજે કાલ.
એ સાહેબ, પણ મારે કાંઈ કામ નથી.
તો શું આયો લે, હુવા દેતા હો કાકો, નિરાંતે નીકળી જા.
એ સાહેબ, આપણા ગામમાં મર્ડર થઈ ગયું, મર્ડર.
હે?
હા, સમજો, એક દારૂડિયે એનું વહુને મારી નાખ્યું, હું જોઈને આવ્યો.
હા, શું બોલે?
હા,
એ દેખાડે દેખાડે, હાલ ક્યાં છું મર્ડર?
આ ઝાડીઓ ક્યાં હશે? હજી દાદલામાં મને નેસવાય નથી આવતો. આજ તો આખો દી ફૂલ ને ફૂલ રહેવું છે. ભલે બાયડી મરી ગઈ, દારૂ તો મૂકવો જ નથી, ગમે એ થાય તો.
એટલે હાસુ જ બોલે ને?
એ હા સાહેબ, કઈ ખોટું ન કહેતો.
ખોટું નીકળ્યું ને એટલે તારા સાંભળા બગાડ નાખી.
હો સાહેબ, હાલો જલ્દી, અહીંયા મરી ગયેલી પડી છે.
દેખાડે.
એટલે આવું ના આવું રહ્યો તો હું લુખો થઈ જાય, કોઈ ઘરાક તો આવતું નથી. આ હવાની એક કોથરી વેસણી. હા, એક આવ્યું. હા, આવતો. એટલે હરવો પણ.
આ ઝાડિયા, હું તને શું કહું?
શું?
એક કોથળો દારૂ દે મને.
કોથરી દારૂ દઉં બરોબર, પણ વાયલા પૈસા બાકી છે ને ઈ પેલા લાય.
એ બધા હું તને એક હારે દઈ દઈશ. મેં તને કીધું ને એક કોથળો દારૂ લાય હાલ.
કાંઈ નથી દેવી એમ નામ.
એટલે મેં કીધું ને તને, તું લાય.
પણ આમ કેમ કરે છે લ્યા?
એટલે મારે ટેન્શન વધતું જાય છે. મેં તને કીધું ને ઝાડિયા, તું એક કોથળો મને દારૂ દે પેલા.
એટલે પણ તારે આવું બધું શું ટેન્શન છે વરી?
હું તને શું કહું છું?
શું?
મારી વહુને ગળું ખોટ ખોટા દબાવતો ને તો હાસ કે મરી ગઈ મારી વહુ. હા.
શું વાત કરે?
તો
એટલે મહણિયા, તો તું મને હલવાડી નીકળ અહીંથી નાખ.
ના, હું આ જવાનો જ નથી આ દારૂ પીધા વગરનો લે.
એટલે મહણિયા, તારું ડો ગોતતા નથી ને તને કોઈ?
એ કોઈ ન મારી વાહી આવે. તમ તાર તું ઉપાધિ કરી મને દરાય દારૂ પીવા દે તું મને.
તારો ડોહો અત્યારે તો નો કરવાનું કર્યું, ભલા મણા હલવાડીશ તું મને બાપ નામ.
સાહેબ.
હા, આજ મરી ગઈ. કોને મારી?
ઇન કરવા સાહેબ.
ઇન ઘરવાળાએ ક્યાં છે? ઇન ઘરવાળો ક્યાં?
સાહેબ, ઈ દારૂડિયો હે.
દારૂ હોય પીવે હે ને?
હા, દારૂ પીવા ગયો હશે આમ ગામમાં.
ગામમાં?
હા, મને ઈ ભેગો થયો તો.
દેખાડે, દેખાડ તું.
તારા કરતા તો મને ટેન્શન વધતું જાય. લા એકાદી મને ઠપકારવા દે.
માઈન પીવા તો માઈન પીવા.
હા, ભલા મને આવું કરાય? તારી વહુ ને મારી નાખી બોલ.
હા ઈ સાહેબ, હા ઈ.
હા.
અરે બાપ.
એ
અલે કયો હે? માર કાટલો આમ મૂક દે, મેં તને કીધું ને.
તાર બાપો દેખાય છે હે? તારી બાયડીનું મર્ડર કરીને આવી આવ્યો હે તું?
એ સાહેબ, મેં મારી બાયડીનું મર્ડર મેં નથી કર્યું હો.
હે?
ગમે એને કર્યું હોય મર્ડર, મને ખબર નથી સાહેબ.
આ બધા આ ભેગો જ લાગે.
બોલો ને સાહેબ. એ ના સાહેબ, હું કાંઈ ભેગો નથી. હું તો અહીંયા બેઠો તો ને આ મારા દીકરા મારો નામ જો કોથરિયું લઈ અને અહીંયા આવ્યો અને અહીંયા આવીને મને કે હે ને મને અહીંયા હંતાડી ઝૂંપડામાં કે હું મારી વહુને મારીને બી આવ્યો.
હે આગળ આય. હે તારી બાઈ શું?
પેલા તમે મારી વાત સાંભળો સાહેબ. એ દારૂ નો ધંધો કરે, હું એના આડે પીવા આવ્યો તો દારૂ.
હે તું ખોટું બોલો.
હા.
આગળ આય, તું આય, તું આય રે આમ. હે?
હે? આ બધા, આ બધા.
સાહેબ, મારો કઈ વાંક નથી બાપના.
હે?
ઓય મારી ઓય, ઓય બાબા, ઓય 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 બાબા.
મર્ડર કરવું તારે? હે? હે? હાલ બે જેલમાં લઈ જવા. હે, બીજો ઊભો ને ઊભો થા.
સાહેબ, ઈ પી ગયો સાજુ.
હાલ આમ તું જેલમાં હાલ, હાલ.
બેન હલવાડ દીજો સાહેબ હરખી રીતના. હાલો, હું અહીંયા થાતી વિધિ કરું.